कौन है आपके?
ये मेरे पापा है।
और ये आप ही कौन है?
ये मेरी सौतेली बेटी है।
सौतेली बेटी है।
हाँ, और मैं इनसे प्यार करती हूँ और अपनी मर्जी से शादी की है मैंने।
हाँ, दूसरी
તો મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો તમે વિડીયોની અંદર જોઈ શકો છો મિત્રો કે જે બેન તમને દેખાય છે, આ બેને એના પપ્પાને ભગાડીને લગ્ન કરી નાખ્યા છે. અને ત્યારબાદ સાહેબ, જાહેરમાં જે થયું છે ને, જોઈને કાયદેસર તમારા હાથ નીચેથી ભાઈ મોબાઈલ સરકી જશે. હા ભાઈ, કાયદેસર તમારા હાથ નીચેથી મોબાઈલ સરકી જશે. ખાસ કરીને વિડીયો છે તમે અંત સુધી જોજો અને જો મોબાઈલ ન સરકે તો ખાલી કોમેન્ટ કરજો ભાઈ, કેમ કે તમારા હોશ ઉડી જવાના છે. હવે સૌથી પહેલાં અત્યારે જે તમને આ ક્યુટ, આ જે અત્યારે બેન દેખાય છે, આ ક્યુટ બેને તો ખરેખર પોતાની ક્યુટને તો ભાઈ બદનામ તો કરી છે આખા ગામમાં. એટલું જ નહીં પણ પોતાના પપ્પાને બદનામ કર્યા છે. સાહેબ, આવો કેવો પ્રેમ કે સગા બાપ જોડે પ્રેમ થઈ જાય? હા, એ પ્રેમ થઈ શકે, એ બાપ દીકરીનો પ્રેમ થઈ શકે, એ ચોક્કસપણે પ્રેમ કહેવાય સાહેબ. પણ આ પ્રેમને કયા શબ્દો આપવા, ક્વેશ્ચન માર્ક થાય છે મિત્રો કે કયા શબ્દો આપવા. અત્યાર લગીન ઘણા બધા વિડીયો જોયા હશે, પણ સાહેબ આને કયો પ્રેમ કહેશો? તમે કહેતા છો કે ભાઈ આને તો બેવફાવાળો પ્રેમ કહેવાય, કેમ કે એમના પપ્પા જોડે લગ્ન કર્યા. હા ભાઈ, પપ્પા જોડે લગ્ન કર્યા વાત સાચી છે, ચલો કરી નાખ્યા, પણ સાહેબ એની હિંમત કઈ રીતે થઈ લગ્ન કરવાની, એ પણ સગા બાપ જોડે, જેને દીકરીને જન્મ આપ્યો એ જનેતા, જેને ભગવાન માને લોકો બાપને, એની જોડે લગ્ન કરી નાખ્યા. હવે રાક્ષસ જેવા લોકો વિશે તમે શું કહેશો? કોમેન્ટ કરીને અવશ્ય બતાવજો. હવે બેનનો તમને આગળ વિડીયો બતાવું એટલે તમને પોતાને ખબર પડી જશે કે સાહેબ સંસ્કાર બાપના ધાવણમાં, એમ કહી દો ભાઈ, બાપના ધાવણમાં ન હોય, માના ધાવણમાં હોય. અને બાપના સંસ્કાર શેમાં હોય તો તમને ખબર છે ને માના સંસ્કાર શેમાં હોય. બસ હવે મારા ભાઈઓ વધારે વાતો નહીં કરું, કેમ કે તમે હવે તો થોડા અટકાયા ત્યાં છો કે ભાઈ વિડીયો બતાવો ને વિડીયો બતાવો ને, કેટલું લાંબુ લાંબુ ખેંચો છો. મારા ભાઈઓ ખેંચવું પડે છે યાર, અમારી મજબૂરી છે, હવે શું કરીએ ભાઈ એમાં. અરે વાંધો નહીં ભાઈ, સૌથી પહેલાં તમે બેનનો વિડીયો જોઈ લો. વિડીયો જોયા પછી કોમેન્ટ કરીને અવશ્ય બતાવજો કે ખરેખર કેવો લાગ્યો છે બેનનો વિડીયો. હાલો હવે સૌથી પહેલાં તમે વિડીયો જોઈ લો.
कौन है आपके?
ये मेरे पापा है।
और ये आप ही कौन है?
ये मेरी सौतेली बेटी है।
सौतेली बेटी है।
हाँ, और मैं इनसे प्यार करती हूँ और अपनी मर्जी से शादी की है मैंने।
हाँ, दूसरी